નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ OFFICIAL KHETIVADI JK ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને તમે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા વિડીયોની નોટિફિકેશન મળતી રહે સૌથી પહેલાં. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સોએ સો ટકા સાચા બજાર ભાવ. તો સૌપ્રથમ વાત કરીએ મિત્રો, મહુવા માર્કેટ યાર્ડ અગિયારસો અગિયારથી ચૌદસો આડત્રીસ રૂપિયા, ગોંડલ બારસો એકાવનથી પંદરસો એક રૂપિયો, પાટણ માર્કેટ યાર્ડ બારસો દસથી પંદરસો પચીસ રૂપિયા, વાંકાનેર તેરસોથી ચૌદસો પંચ્યાસી, વિસનગર બારસો પચાસથી પંદરસો આઠ રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે જામનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો વીસ રૂપિયા, જસદણ માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો અઢાર રૂપિયા, જેતપુર માર્કેટ યાર્ડ સાતસોથી પંદરસો અગિયાર રૂપિયા, જામજોધપુર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો અગિયાર રૂપિયા, સાવરકુંડલા તેરસો પચાસથી ચૌદસો ચોરાણું રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ આપણે મોરબી માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો ચાર રૂપિયા. વાત કરીએ મિત્રો બોટાદ તેરસો સાઠથી પંદરસો એકવીસ રૂપિયા, સિદ્ધપુર માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો ઓગણત્રીસ રૂપિયા, વિજાપુર તેરસો પચાસથી પંદરસો પંદર રૂપિયા. આગળ મિત્રો વાત કરીએ હળવદ તેરસો પચાસથી ચૌદસો સિત્યાસી રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ અમરેલી સાતસો ચાલીસથી પંદરસો સત્તર રૂપિયા, હરસોલ માર્કેટ યાર્ડ તેરસો છન્નુંથી ચૌદસો છોતેર રૂપિયા, ધારી માર્કેટ યાર્ડ અગિયારસો સિત્તેરથી પંદરસો ત્રેવીસ રૂપિયા, વિરમગામ એક હજાર દસથી ચૌદસો સાઠ રૂપિયા. આગળ મિત્રો આપણે વાત કરીએ રાજકોટ તેરસો ચાલીસથી પંદરસો પંદર રૂપિયા. મિત્રો, વિડીયોની માહિતી સારી લાગી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારી આજુબાજુના કોઈપણ માર્કેટ યાર્ડના ભાવ જતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો, જેથી આવનારા વિડીયોની અંદર અમે તે માર્કેટ યાર્ડના ભાવ.